નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અપડેટ ગુજરાતમાં. આ ચેનલમાં ગુજરાતની તમામ માહિતી મળતી રહેશે.
અંબાલાલ પટેલના મતે અરબ સાગરની સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનીને ગુજરાત તરફ આવી રહી છે. ત્યારબાદ તે દેશના પૂર્વીય ભાગોમાં જતા રાજસ્થાનમાં સાયક્લોન બનવાની શક્યતા છે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે. 30 ઓક્ટોબર સુધી રાજ્યના અનેક ભાગોમાં વરસાદ આવી શકે છે. આ ઉપરાંત નવેમ્બર મહિનામાં પણ ગુજરાતમાં માવઠું આવી શકે છે. ખાસ કરીને 8 નવેમ્બર બાદ રાજ્યમાં ફરી વરસાદ આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદની શક્યતાને લઈને હવામાન વિભાગે પણ આગાહી કરી છે. આગામી 7 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય થવાના કારણે આગામી 4 દિવસ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને 26 ઓક્ટોબરના રોજ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આ સિસ્ટમ સક્રિય હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે, જ્યારે ઉત્તર ગુજરાત તરફના પોર્ટ પર 1 નંબરનું સિગ્નલ લગાવાયું છે. આગામી 24 કલાક દરમિયાન તે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં લગભગ ઉત્તર ઉત્તર પૂર્વ તરફ, પૂર્વ મધ્ય અરબી સમુદ્ર તરફ આગળ વધવાની શક્યતા છે. અમદાવાદ, ગુજરાતનું હવામાન પલટાઈ રહ્યું છે. આ સાથે અરબ સાગર અને બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમને કારણે ગુજરાતમાં 7 દિવસ કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આ સાથે 3 દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આગામી 7 દિવસની અંદર લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં પણ ઘટાડો થવાની સંભાવના છે. હવામાન વિભાગે આજે આપેલી આગાહી નીચે પ્રમાણે છે. દિવાળી પછી રાજધાની દિલ્હીમાં હવામાનમાં પલટો આવ્યો છે. સાંજ અને સવારે હળવી ઠંડી પડવા લાગી છે. લોકોએ પોતાના ધાબળા અને રજાઈઓ સૂર્યપ્રકાશમાં ખુલ્લા રાખવાનું શરૂ કરી દીધું છે. બીજી તરફ ગુજરાતમાં પણ અત્યારે બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. સવાર અને રાતના સમયે ગુલાબી ઠંડી અને બપોરના સમયે ગરમીનો અનુભવ થાય છે. ચાલો જાણીએ ગુજરાત સહિત દિલ્હી, એનસીઆર, ઉત્તર પ્રદેશ, બિહાર, પંજાબ, હરિયાણા અને ઉત્તરાખંડમાં કેવું રહેશે હવામાન. ગુજરાતનું આજનું હવામાન. ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે. સવાર સાંજ ઠંડી અને બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આવી સ્થિતિ વચ્ચે હવામાન વિભાગ હજી પણ વરસાદની આગાહી કરી રહ્યું છે. હવામાન વિભાગ પ્રમાણે રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, દીવ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જ્યારે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા છે.